નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. આ પહેલા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને હવે એવું કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીના હજી એક ધારાસભ્ય આવતીકાલે રાજીનામું આપી શકે છે. આપણી સાથે આ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે isudan gadhvi. ઈસુદાનભાઈ, શું કહેશો, રાજીનામું પડી શકે છે એવી ચર્ચાએ જોર પકડી લીધું છે અને આમ આદમી પાર્ટી છે હવે નેક્સ્ટ?
ગોપીબેન, મારી સૌને વિનંતી છે કે પ્લીઝ એવા સમાચાર ન ચલાવો કે આમ આદમી પાર્ટીની વિકેટ પડી શકે છે કે ધારાસભ્ય જઈ શકે છે. જો આમ આદમી પાર્ટીમાં હવે જે બચ્ચા છે એ હીરા છે. મેં પેલા એટલા માટે કહી દઉં કે ચારે ચાર લોકોને છેલ્લા એક વર્ષથી પાંચે પાંચને ટોર્ચર કરવામાં આવતા હતા, ઓફરો કરવામાં આવી એમને. પણ આ ભાઈ એક અમારી પણ ભૂલ થઈ ગઈ, એમની પણ મજબૂરી હશે, એવા તો નહોતા, મને ખૂબ એને વચન આપ્યું હતું, પણ જ્યારે ચૂંટણી જીતીને જ બીજા દિવસે વયા ગયા હતા, એટલે પહેલેથી જ થોડા ડાઉટફુલ ચાલતા હતા. અને એને લઈને ઘણી વખત અમારી મુલાકાતો થઈ, ભાજપમાં શું હાલ થાય છે આ બધી ચર્ચાઓ થઈ હતી. બીજા ચાર ગયા નહીં એટલે તો એને રાજીનામું આપવું પડ્યું, પહેલી વસ્તુ. બીજું કે આજે એ લોકોએ મારે કેટલાક ધારાસભ્યો છે એને મારે ચૂંટણી લડાવવાની પણ પ્લાનિંગ છે પાર્ટીએ કે ભાઈ લોકસભા લડવી છે. હવે માન લો બધા બ્રેકિંગો ચલાવે કે ભાઈ આમ આદમી પાર્ટીના હજી જઈ શકે છે, હજી જઈ, એટલે એ લોકો નિરાશ થઈ ગયા છે. આજે મને ત્રણે ત્રણ અમે કોન્ફરન્સ કોલ કરી રહ્યા હતા ત્યારે એ જ કહેતા હતા શું કરીએ એમ. એટલે મેં છેલ્લે એવું કીધું, સુધીરભાઈ તો અમારા બહુ ફાયર બ્રાન્ડ છે, મને કે સાહેબ હું કાં તો હવે ચાર ધારાસભ્ય ભાજપના તોડી લાવું અને કાં તો પછી એવું કહું કે હા હું જાઉં છું ભાજપમાં, પણ ખેડૂતોના દેવા માફ કરી દે 1 લાખ કરોડના તો વયો જાઉં એમ. એટલે કે હવે આવી રીતે કરું કે શું કરું એમ. એટલે એટલા બધા ફ્રસ્ટ્રેટ થઈ ગયા છે. પણ મારે કહેવાનું એ છે કે આ બધું નકલીકાંડ દબાવવા માટે ભાજપે ખેલ પાડે છે. હવે માની લો હું તો એમ કહું છું કે ભાજપ 1 લાખ કરોડના દેવા માફ કરતા 600 યુનિટ વીજળી ફ્રી કરતું હોય ને, તો હું હજી એક ધારાસભ્યને મોકલી દઉં હાલો ભાજપમાં. હું કહી દઉં, હું ત્યાં મૂકી આવું કમલમમાં. ભાજપની તાકાત હોય તો હું કમલમ સુધી લઈ જાઉં હાલો. જો એનાથી ભ્રષ્ટાચાર મુક્ત શાસન થઈ શકતું હોય, આખા ગુજરાતનું આરોગ્ય ફ્રી થઈ શકતું હોય, મેડિક્લેમ ઉતારી દે, ખેડૂતોનું દેવું માફ કરી દે અને આ બધું નકલીકાંડ બંધ કરી દે, તો હું ભાજપ કે ઈસુદાનભાઈ એક ધારાસભ્ય છે તો એક ધારાસભ્યનું કમલમમાં કહી દઉં હાલો જાઓ, વાંધો નહીં, કરી શકે એમ છે. આ નકલી વેડા દબાવવા માટે ગોપીબેન આ બધાને ચડાવે છે. બીજું કે
પણ ઈસુદાનભાઈ, આવતીકાલે તમારા ધારાસભ્ય રાજીનામું નહીં આપે એની શું ગેરંટી?
બેન આપશે એની શું એમ? માનો કે આ ભવિષ્ય થોડા છીએ આપણે, માની લો કે આપણે ચલાવી દઈએ તો એને તો બિચારાને કેરિયર પતી જાય ને. આજે કોક ચલાવી દે કે ભાઈ ગોપીબેન છે હવે આમ આદમી પાર્ટીમાં જોડાય છે, તો હરું એમ કે ગોપીબેન આમ આદમીમાં જોડાય.
ઈસુદાનભાઈ, એ વસ્તુ માનવી અશક્ય છે, પણ જે રીતે ધારાસભ્ય જે છે એ ધારાસભ્યની ક્યારે ને ક્યારે, કારણ કે જે રીતે અત્યારે કોંગ્રેસના ધારાસભ્યો હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો હોય, હજી લિસ્ટ લાંબુ છે ને લોકસભાની ચૂંટણી આવી રહી છે.
આપણે ગોપીબેન ખરેખર તો એ કરવું જોઈએ, મીડિયા તરીકે આપણે સૌની ફરજ બને છે કે એક તો લોકતંત્રની હત્યા થઈ રહી છે અને કમળ ઘણા લોકો મીડિયાવાળા પણ ઓપરેશન લોટસ ને કમળ કરીને કરે છે. આ ઓપરેશન કમળ ને લોટસ નથી, આ લોકતંત્રની હત્યા કહેવાય. આને લોકતંત્રની જાહેરમાં હત્યા કહેવાય અને બધાનું આમાં મરો થશે. આમાં ભાજપના કાર્યકર્તાઓ તાળીઓ વગાડવાની જરૂર નથી. માન લો કે 156 આપી છે ને તો અત્યારથી ચીઠીઓ આપવી પડશે કે અમે બોલી નથી શકતા, તમે બોલો વિપક્ષને, બરોબર છે? અને હવે તો ભાજપના કાર્યકર્તાઓને કમલમમાં ઘૂસવા નહીં દે. માની લો કે આ 2, 4, 5 કદાચ તૂટી જાય કાર્યકર્તાઓ, ધારાસભ્યો. મારું કહેવાનું કે બધાના માટે સારું નથી. માન લો પછી નકલી કાંડ આવશે, ખાતર કાંડ આવશે, પછી તો આખી જમીન જ કોઈ અદાણીને આપી દેશે, પછી કોઈ બોલવા વાળું જ નહીં રહે. આ લોકો ભાજપની આજ તો ચાલ છે. તો આપણે મને એ સમજાતું નથી કે તમે ભાજપને આમાં હીરો કેમ ચિત્રો છો? એ વિલન જેવું કામ કરી રહી છે અત્યારે. અત્યારે ભાજપ જે કરે છે, માન લો કે અત્યારે કોંગ્રેસના ધારાસભ્યોને ભલે રાજીનામું પડ્યું, પણ હું તો એમ કહું છું વિલન જેવું કામ છે યાર. આજે ચિરાગભાઈ નો ગયા બરોબર, અને પછી કે રામ મંદિર, તો રામ મંદિર ક્યાં ભાજપ આપણું છે ભાઈ? રામ મંદિર, રામ મંદિર તો તમે એમને એમ જાઓ ને હજી જવું જોઈએ. પણ કહેવાનો મતલબ
પણ ઈસુદાનભાઈ, તમને એવું લાગી રહ્યું છે કે નેતા જાય છે પોતાના પર્સનલ કારણથી જાય છે અને પછી પાર્ટીને જવાબદાર એના માટે બતાડી દે છે?
હું એવું માનું છું કે બિલકુલ જે જતા હોય ને ગોપીબેન, એ લાલચુ હોય એ જ જતા હોય. પહેલી વસ્તુ એમાં બધા આવી જાય. જો પાર્ટીમાં અત્યારે ભાજપના ધારાસભ્યો સાંસદોને તકલીફ છે ને એવી કોઈને નથી. આ તમને બહુ જ હા બૂચ મારવી હોય તમને છૂટ છે, હાલો પોલીસ નહીં આવે તમારી પાસે, કુદરતના દરબારમાં તો લખાવાનું છે. પણ ભાજપનો એક પણ ધારાસભ્ય, માનો ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે ખેડૂત માટે અવાજ ઉઠાવ્યું, ભાજપના ધારાસભ્ય સાંસદની તાકાત થઈ. અચ્છા, હાઈટની વાત એ જુઓ તમે કે ચૈતરભાઈ ને એક વર્ષથી ભાજપ પાછળ પડ્યું હતું. મને જ્યારે ને ત્યારે ફોન કરે, અમે ભેગા થઈએ, મજાક કરીએ, ક્યાં ક્યાં કેવી રીતે ઓફરો કરે. પછી ચૈતરભાઈને હમણાં જેલમાં ગયા ને એમના પત્ની, પછી ભાજપના નેતાઓ આવ્યા બોલો, અને કે આપણે છગન ભુજબળ ને અજીત પવારની જેમ તમને આખું નીટ એન્ડ ક્લીન કરી દઈએ, ચિંતા નહીં, તમારે જેલમાં જવું ન પડે, નહીં તો ચૈતરભાઈને જેલમાં રહેવું પડશે, બેનને જેલમાં રહેવું પડશે. એટલે ચૈતરભાઈનો ગરીબ પરિવાર છે, એમણે એવું કીધું સામાન્ય ઘરમાંથી, તમે ગયા હશો, મેં પણ જોયું છે, એમની માતા ત્યારે વાસણ માનતા હતા અને મેં માતાને પૂછ્યું ત્યારે એમણે કીધું, એને બહુ બોલતા એટલે કે ઈસુદાનભાઈ મને કઈ બોલતા નથી આવડતું, બરાબર છે, સામાન્ય પરિવાર છે, બધા અમે બધા સામાન્ય પરિવારના આવેલા છીએ.
તો તમે વિચાર કરો કે એ સામાન્ય પરિવારે એવું કીધું કે અમે આદિવાસીઓ માટે રાજનીતિમાં આવ્યા છીએ, ભાજપની દલાલી કરવા માટે નથી આવ્યા. આ બધા જે કરે છે ને ભાજપના નેતાઓ, એ તો દલાલી કરે છે. આજે આદિવાસી સમાજના ખેડૂત માટે ભાજપની ધારાસભ્ય સાંસદની તાકાત છે અવાજ ઉઠાવી શકે? તો આવા નેતાઓ છે, સામ દામ દંડ ભેદ કરે છે બધી જગ્યાએ.
જી ઈસુદાનભાઈ.
એટલે મારે ફોન આવતો ને એટલે તો મારી ઉપર પણ કેટલી બધી તમને ખબર છે કઈ રીતે આખું થયું હતું, બરોબર? આ બધું દબાવવાની હોય છે કોશિશ, પણ અમારું તો ઉદ્દેશ્ય છે કે કંઈક લડીએ પ્રજા માટે. અને સાહેબ, એક તાલુકામાં ભાજપના નેતા વિરુદ્ધ બોલવાના તાકાત નથી કેટલાકમાં, ત્યારે અમે આટલા મોટા વ્યક્તિઓને લલકાર આપીએ છીએ, જેની સરપંચથી પ્રધાનમંત્રી સુધી સત્તા છે ને, એમાં બેફામપણે લલકાર આપીએ છીએ, બરોબર છે? યુદ્ધ કે અમારે કોઈ પરિવાર નથી, અમને કોઈ એ જીવવાનો શોખ નથી, પણ છતાંય પ્રજા માટે આ કરીએ છીએ. તો તમારે બધા એમ કેવું છે કે ભાઈ મર્દના ફાટિયા કોઈ લડે તો છે, બાકી ભાઈ ખેસ પહેરી
પણ isudanભાઈ, સવાલ અહીંયા એ ઉભો થઈ રહ્યો છે કે એવું એક બહુ જબરજસ્ત રીતે આ ચર્ચા ચાલી રહી છે કે આમ આદમી પાર્ટીના એક વધારે ધારાસભ્ય, હું એવું નથી કહેતી કે એ સુધીર વાઘાણી હોય કે પછી એ ઉમેશ મકવાણા હોય કે પછી હેમંત ખેવા હોય, હું કોઈનું નામ અહીંયા નથી ટાંકી રહી, એ ચૈતર વસાવા પણ નથી હું કહી રહી, પણ સવાલ અહીંયા એ આવે છે કે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય આવતીકાલે રાજીનામું આપી રહ્યા છે.
નહીં.
આ ચર્ચા એ જબરજસ્ત રીતે અહીંયા આગળ અત્યારે ગુજરાતના મીડિયામાં હોય કે પછી રાજનીતિમાં હોય, એકદમ હલચલ મચાવી દીધી છે.
ગોપીબેન, એક વસ્તુ સાંભળજો કે અકબર છે ને, અકબર, જલાલુદ્દીન અકબર, એની જયારે સત્તા હતી ને ત્યારે સારા સારા લોકોને પોતે પોતાનામાં કબજામાં લઈ લેતો હતો. સત્તા ચીજ એવી છે. અને છતાંય મહારાણા પ્રતાપે એવું કહી દીધું કે મેવાડમાં જ્યાં સુધી મહારાણા જીવે છે ને ત્યાં સુધી તમારા પગ ન મુકાય. અને તાકાત નહોતી એની અકબરની, બાદશાહ અકબર હતો, શહેનશાહ હિન્દુસ્તાન હતો, અને એને મહારાણા પ્રતાપે કહી દીધું તું ને હલ્દી ઘાટીના જંગલોમાં જીવીને મહારાણા પ્રતાપે મેવાડની જનતા માટે લડ્યો હતો. એટલે જો સત્તા છે, આ લોકો સામ દામ દંડ ભેદ કરે, નમાલા ને નબળા મનના હોય તો એ તો ખેસ પહેરી જ લે ને યાર, માનસિંહ જેવા ઘણા વયા જશે. પણ અમારા ચારે ચાર જે છે એ મજબૂત છે, એટલે તો એને રાજીનામું એકે આપવું પડ્યું હતું. નહીં તો એ એક તો જવાનો હતો, એ પહેલે દિવસથી આપણે ખબર હતી, પણ બીજા બે જાય તો રાજીનામું ન આપવું પડે. પણ એવું નથી થવાનું, આશા રાખીએ. અને હું હજી કહું છું, ખેડૂતોના દેવા માફ કરી દે ને 600 યુનિટ વીજળી ગુજરાતના ખેડૂતોને ફ્રી આપતી હોય ને, તો હું કહું કે હું ધારાસભ્યને લઈ જાઉં કમલમમાં, હાલો તમારે એને એના કરવાથી કઈ થતું હોય તો એ 182 થાય તો હું કામ ના? હું એમ કહું છું કે ભાજપના 182 એ શું કામ ના સાહેબ? બરોબર છે?
એટલે ઈસુદાનભાઈ, પણ ઈસુદાનભાઈ આ રીતે ધારાસભ્ય જોઈન કેમ કરી લે છે?
સિંહ એકે હજારો ગણો થઈ પડે.
પોતાનો પક્ષ છોડીને જનતાનું કામ કરવાની વાત કરે છે, તો જનતાનું કામ તો એ કોઈ પણ પક્ષમાં હોય એ કરી જ શકે છે, પણ પોતાનો પક્ષ છોડીને એ અન્ય પક્ષમાં કેમ જઈ રહ્યા છે?
કરી જ છે બેન. દબાવવાના ઘણા હોય, બધા માણસની મજબૂરીઓ હોય. માન લો કે કોઈને બિચારાને હોટલના કઈ સીસીટીવી આવી ગયા હોય, કથિત, આપણે નથી કહેતા, બરોબર છે? અને એ લોકોએ ભાજપ વાળાએ ચરિત્રહીનતાનો જે કોશિશ કરી હતી, ભાજપ વાળા બહુ નકામા છે ને, એના નલિયા કાન ક્યાંય બહાર નહીં આવે. અચ્છા, એમાંય તમે જુઓ ભાજપના નેતાએ આડા આવડા થાય, બરોબર છે, તો એના ઉપર આવી જાય છે. આ તો કોઈના નથી સાહેબ. અત્યારે અડવાણીજી ન કહી દીધું મુરલી મનોહરને કે તમારે કે રામ મંદિરે નથી આવવાનું, એટલે બોલો હાલો. એટલે ભાઈ રામ મંદિર બધાનું છે યાર, એટલે આ કોઈના નથી ગોપીબેન. અને એ જે જાય છે ને એ પોતાના સ્વાર્થ માટે જતા હોય છે, પોતાનો એકોશ પેલું કરવા માટે. પ્રજામાં એમાં કઈ પ્રજા નથી આવતી. અને હું વારંવાર કહું છું કે ભાઈ બ્લડના રિપોર્ટ તમે લો ને તો હિમોગ્લોબિન કેટલું છે ખબર પડે છે, ખાનદાની નિષ્ઠા કે ઈમાનદારી કેટલી છે ખબર જ નથી પડતી. માણસ દિવસે ને દિવસે કાચિંડો છે ને એ બિચારા દેખાવાનું બંધ થઈ ગયા. જો કાચિંડા ક્યાં દેખાતા નથી વૃક્ષમાં, શું કામ? માણસ જ એટલા રંગ બદલી નાખે છે. એ જ બિચારો વયો ગયો ભાઈ આ મૂકો ને યાર, આ બધાને ક્યાં પડે. એટલે આવું છે ગોપીબેન.
ઈસુદાનભાઈ, એક સવાલ તમને પણ પૂછી લઈશ કે એવું તો નહીં થાય ને કે 24ની ચૂંટણી પહેલા મારે એમ કહેવું પડે કે isudan gadhvi ભારતીય જનતા પાર્ટીના નેતા?
બેન, એવા શું કામ તમારા આવા શબ્દો તમારા મોઢામાં કેમ આવે છે? અને isudan gadhvi જ્યારે હું પેલા પત્રકાર તો છોડીને જ્યારે રાજનીતિમાં આવ્યો તો શું તમે એમ માનો છો મારી પાસે ત્રણેય પાર્ટીઓ હતી? હું તો હજી કેમ કહું છું ભાજપ 5 કામો કરી દે ને તો isudan gadhvi રાજનીતિ છોડી દે. હાલો, તમે જોડાવાની વાત બીજા નંબર પર. હું મારે આ ઝંઝટ કોણ કરે? મારે ખેડૂતોના દેવા માફ કરી દો. તમે આ ગોપીબેન થી માનીને બધા જેટલા છે એ જે ટેક્સ ભરે છે એના 600 યુનિટ વીજળી મહિને માફ કરી દો. તમે ગુજરાતમાં બધું ઓનલાઈન કરીને ભ્રષ્ટાચાર મુક્ત શાસન કરી દો. તમે ગુજરાત આખાનું મેડિક્લેમ કરી દો. માન લો ગોપીબેનને કે ઈસુદાનભાઈને કે એના દીકરાને કાંઈ તકલીફ પડે, કોઈ પણ ખાનગી હોસ્પિટલમાં વયો જાય, 1 લાખનો બિલ આવે, 1 કરોડનો ફ્રી કરી દો, બરાબર છે ને? તમારે ચાર્ટર પ્લેનનો ન વાપરો ત્યાં સુધી, ચાર્ટર પ્લેન ન વાપરે તો આંગણવાડી બહેનોનો પગાર થઈ જાય, કર્મચારીઓને પૂરતા પગાર કરી દો અને શ્રમિકોને વધારી દો. તો મારે ક્યાં રાજનીતિ કરવી છે?
એટલે તમારે રાજનીતિ નથી કરવી, પણ જે રીતે અત્યારે રાજનીતિ થઈ રહી છે એને લઈને તમારું શું માનવું છે? કારણ કે 24ની ચૂંટણી પહેલા એવું કહેવાય રહ્યું છે કે ટોટલ 6 થી 10 જેટલા ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, એ આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય.
એના માટે થઈને પછી મેં એક મારો શો કર્યો છે ચાલુ, કે પ્રજા માટે ક્યાંક અવાજ તો ઉઠાવું, નહીં તો આ લોકો તો મારી નાખશે. અને હું હજી કહું છું 182 નહીં 183 લઈ લે, 183 કરી નાખો, હું તો ભાજપને એમ કહું છું.
એટલે પણ એટલે ઈસુદાનભાઈ, એટલે એવું કહેવાય રહ્યું છે કે ઈસુદાનભાઈ પાછા આવી શકે છે. ઈસુદાનભાઈ રાજનીતિથી મતલબ અધ્યક્ષ તરીકે રહીને પણ જો શો કરે છે તો એનો મતલબ તો સીધે સીધો છે કે ઈસુદાનભાઈ પોતાના ફિલ્ડમાં પાછા આવવા માંગી રહ્યા છે.
નહીં નહીં, હું અધ્યક્ષ છું ને, કેમ સો એટલા માટે કરું છું કે એક વકીલ છે વકીલાત કરી શકે, ડોક્ટર છે ડોક્ટર કરી શકે, નેતા અત્યાર સુધી લેખો લખે છે, નથી લખતા? નીતિન ગડકરી છે એ લખે, પ્રિન્ટમાં લખે છે, ઇલેક્ટ્રોનિકમાં આપણે ચીલો ચાતર્યો છે, હવે બીજા કરશે. મતલબ તમારા જેવા ભવિષ્યમાં એવું ઈચ્છા થાય તો સોય કરે ને લડો ખરો ચૂંટણી આમ આદમી પાર્ટી કરો, એમાં શું વાંધો? એટલે આપણે તો ચીલો ચાતરવાનો. પણ મુદ્દો એ છે, મારે જો જનતાની પીડા મને નથી જોવાતી એટલા માટે મારે ડબલ રોલ મહેનત કરીને કરવું પડે. અત્યારે જો તમે જાઓ છો, જો મિટિંગો કરી કરીને હું ક્યાં જાઉં છું, બરોબર છે, ફરી મારે 100નો ટાઈમ થશે એટલે 100 કરવા પડશે. તો આ બધી પીડા અલ્ટિમેટલી પ્રજાના હિત માટે કંઈક સારું થાય એના માટે કરીએ છીએ.
તો આ બીજા નેતાઓને પીડા નથી થઈ રહી આવી?
નથી થઈ રહી મને તો એવું લાગે છે, નહીં તો આ લોકો આવા ધંધા શું કામ કરે? નકલી અત્યારે માનો જીએસટી અધિકારી નકલી પકડાય છે, ખરેખર તો એ લોકો અહીંયા કામ કરવું જોઈએ. આપણી વ્યવસ્થા એવી છે બંધારણની કે વિપક્ષ હોય એને વ્યવસ્થા સુધારો આપે. અટલ બિહારી વાજપેયી એક સીટ ઉપરથી સરકાર જવા દીધી હતી, ના પડતી કે આ ધંધો આપણાથી ન થાય એમ એથિક્સ હોય, એવું એથિક્સ હતું. વિપક્ષના કોઈ ધારાસભ્યો હોય, સાંસદો હોય, એને વ્યવસ્થિત રાખવાના, એની રજૂઆતો સાંભળવાની, એને પણ માન આપવાનું, આ બધી વ્યવસ્થાઓ હતી, બરોબર છે. અને વિપક્ષ જે પણ કહે કે ભાઈ આમાં તમારું ખોટું આ બજેટ વપરાય છે, અત્યારે તમે ચાલો 3 લાખ કરોડનું બજેટ છે, બધા ધારાસભ્યોને ભાજપ પોતાના પાર્ટીમાં કરી નાખે, પછી 2 લાખ કરોડનું બૂચ મારી દે તો કોણ પૂછવા જશે? તમને મને તો ખબર નહીં પડે. તો આ ધંધો આને છે. માન લો કે હવે કોઈ રિલાયન્સને કે અદાણીને જમીનો આપી હોય 1 લાખ એકર મફર એકમાં, તો એ પછી કરી શકે બધું એમ. તો આમાં તાળીઓ ન પાડવાની હોય બધાએ, હું એમ કહું છું. આ તો ખતરનાક છે આ લોકતંત્ર માટે. અને તમે ગનમેન ઉપર તો બધું કરી શકો.
ચલો, તો
માન લો કે હું ગુજરાતનો મુખ્યમંત્રી બનું, તમે કહો તો 15 દિવસમાં એક ભાજપનો નેતા બહાર ન રહીએ, એટલે પાર્ટી પણ એ ન કરાય, એથિક્સ વિરુદ્ધ છે. માન લો કે જો
એટલે તમારું એવું માનવું છે કે એ લોકો ક્યાંક દબાણ કરીને આ બધું કરી રહ્યા છે, નેતાઓ ઉપર દબાણ કરી રહ્યા છે અલગ રીતે?
હોય એવું છે ને, તમે એમ માનો છો અજીત પવારને ને છગન ભુજબળને પ્રેમ ઉભરાયો હશે, હેમંત બિસ્વાને પ્રેમ ઉભરાયો હશે, કોઈ પ્રેમ નથી ઉભરાતો બેન, ગોપીબેન. બહુ ક્લિયર કટ છે કે આ તમારી ફાઇલ છે, બરોબર છે. હવે તમે નક્કી કરો જેલમાં જવું છે કે મનીષ સિસોદિયાજીને એવી ઓફર કરવામાં આવી કે તમે મુખ્યમંત્રી તમે બની જાઓ, અરવિંદ કેજરીવાલજીને ખતમ કરી દો, ધારાસભ્યો લઈ આવો અને તમારે કોઈ ઈડી બીડી નહીં, નહીં તો જેલમાં જવું પડે. એક વર્ષથી બિચારા જેલમાં છે. હવે અજીત પવારને તો ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ તમે જુઓ તો ખરો ભાજપના નેતાઓ. એટલે આ લોકોને શરમ જ નથી, હાલી નીકળ્યા છે. આ લોકોને મને લાગે છે એનો પરિવારે પણ વિશ્વાસ ના કરવો જોઈએ આ ડબલ ઢોલકીઓ ઉપર. એના પોતાના નિવેદનો જુઓ.
પણ સામ દામ દંડ ભેદની રાજનીતિની વાત થઈ રહી છે અહીંયા આગળ. કોંગ્રેસ કહી રહ્યા છે કે બીજેપી સામ દામ દંડ ભેદ વાપરી રહી છે. તમારું શું માનવું છે કે તમારા નેતાઓને જે રીતે દબાણ કરવામાં આવી રહ્યા છે, હવે કદાચ વારો ચૈતર વસાવાનો પણ હોઈ શકે, એ તો જેલની અંદર છે અત્યારે. ઈસુદાનભાઈ, આપને મારો અવાજ આવે છે? ઈસુદાનભાઈ, લાગે છે ઈસુદાનભાઈ અવાજ આવે છે આપને મારો?
હા, મારે અહીંયા કોલ ચાલુ છે ને સતત, એટલે કપાતા હતા. હા,
ઈસુદાનભાઈ, કદાચ હવે વારો એવું કહેવાય રહ્યું છે, માનવામાં પણ આવી રહ્યું છે કે ચૈતરભાઈનો હોઈ શકે, તો બિચારા અત્યારે જેલમાં પણ છે, એટલે ચૈતરભાઈ જેલમાંથી કદાચ દબાણની રાજનીતિની તમે જે વાત કરી રહ્યા છો એમાં ચૈતર વસાવાના ચાન્સીસ કેટલા?
મને નથી લાગતું આદિવાસી સમાજ અત્યારે ભાજપ વિરોધી છે. ચૈતરભાઈ આદિવાસી સમાજનો હીરો છે. ચૈતરભાઈની કારકિર્દી બહુ મોટી છે અને જો લાંબા ગાળે હંમેશા પક્ષ પલટા છે ને એની કરિયર કરે હાલતી નથી. શંકરસિંહ વાઘેલા નો તમે દાખલો લો કે ચીમનભાઈ પટેલનો દાખલો લો કે ગોરધન ઝડફિયાનો બધાનો દાખલો લો કે સુબાપાનો, ક્યારેય કોઈ દિવસ એવી રાજનીતિ લાંબી ચાલતી નથી. હા, તમારે રૂપિયા બનાવવા હોય, હા, એટલે આ બધા છે ને, માનો કે અત્યારે હેમંતભાઈ
હા, એટલે તો ગોરધનભાઈ ને કેશુભાઈ ને એ લોકોની પાર્ટી બીજેપીમાં આવી ગઈ હતી ને, કેશુ બાપા હોય કે ગોરધનભાઈ હોય.
હું એ જ કહું છું કે એ લોકો ચાલે કેમ નહીં, અથવા તો કારણ કે એ લોકોએ બળવા કરીને આગળ આવ્યા. બળવા કરીને કે પક્ષ પલટા કરીને કોઈ પણ રાજનીતિ વ્યક્તિ છે ને લાંબુ ટકી ન શકે. તમે મને જો 18-20 ધારાસભ્યો બળવા પેલા કર્યા હતા, એ છે ક્યાં? લાંબુ કોઈ ન ચાલી શકે. ખ્યાલ આવ્યું? એટલે બેઝિકલી મારું કન્સર્ન એટલું જ છે કે ચૈતરભાઈ છે, હેમંતભાઈ છે, ઉમેશભાઈ છે, સુધીરભાઈ, આ લિજેન્ડરી પર્સન છે, એને ભવિષ્યની ખબર છે. મને સામેથી લોકોના બિચારાના ફોન આવે કે isudanભાઈ તમે ચિંતા ન કરતા, અમારું આ લોકો ખોટું ખોટું નામ ચલાવે છે. એટલે મારે અત્યારે નિવેદન આપવું પડ્યું. મારું કહેવાનું એવું છે કે હું કામ ચલાવો, જો જે જવાનો છે તમને બધાને ખબર પડશે સામે પેલો.
પણ અચ્છા, ઈસુદાનભાઈ જો જશે તો તમે જ આવી રીતે લાઈવ કરશો ફરીથી?
બિલકુલ કરીશ ને, એમાં હું વાંધો છે? મને હું એમ કહું છું કે હું તો ખુલ્લી કિતાબ છે ભાઈ, જે હકીકત છે એ કહેવાના જ છીએ આપણે. પણ મારું કહેવાનું એવું છે કે જાય રાજીનામું આપે પછી તમે કયો. આ તો બિચારા ન જવું હોય ને તો એના પરિવારને ને એને હવે બીજી વાર ચૂંટણી લડવા જવે ને અમને મુશ્કેલ પડી જાય. કાલે તમે માન લો ચલાવવા માંડો કે isudan gadhvi જાય, isudan gadhvi, તો મારે બીજી વાર મને વિશ્વાસ કેમ કરે લોકો? અને એવું કરાય નહીં. આ તો ભાજપના ઈશારે ચાલનારી બધું થયું એમ કહેવાય. આપણે ભલે થોડુંક વ્યૂઝ વધારવા અને ટીઆરપી વધારવા આપણે ખેલ કરીએ, પણ ન કરાય એમ.
ઈસુદાનભાઈ, અમે કોઈના ઈશારે નથી ચાલતા. વાસ્તવિકતા એક જ છે કે ધારાસભ્ય જઈ રહ્યા છે.
નથી જઈ રહ્યા.
ચલો, આશા રાખીએ કે તમારી આ માન્યતા જે છે એ સાચી ઠરે અને એક પણ ધારાસભ્ય જાય નહીં, કારણ કે લોકશાહી માટે એ જ એક પ્રબળ વસ્તુ કહી શકાય કે ધારાસભ્ય જે છે એ વિપક્ષમાં રહે અને જાય નહીં તમને લોકોને છોડીને. પણ અત્યારની વાસ્તવિકતા એક જ છે કે આજે કોંગ્રેસના ધારાસભ્ય ગયા છે, એ પહેલા આમ આદમી પાર્ટીના ગયા ને હજી પણ એવું કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય છોડીને જઈ શકે છે.
બિલકુલ બિલકુલ.
ઈસુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Gopiben.
તો આ હતા isudan gadhvi, જેમનું કહેવું છે કે ધારાસભ્ય તેમને છોડીને નહીં જાય અને તેમના એક પણ ધારાસભ્ય હવે જવાની સંભાવનાઓ જે છે તે નહિવત છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને અમારા વિડીયોને બને એટલો શેર કરો. Thank you.